પ્રિયાય લંબોદરાય સકલાય જગદીતાય નાગાનનાય શ્રુતિજ્ઞ વિભૂષિતાય ગૌરીસુતાય ગણનાથ નમો નમસ્તે. ઓમ વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકામાર્થ સિદ્ધયે. ઓમ આંગિકં ભુવનમस्य વાચિકં સર્વાત્મં મહાર્યં ચંદ્રતારાદિત્યં નમઃ સાત્વિકં શિવમ. ઓમ શામ સદાશિવાય નમઃ, મહારુદ્રાય નમો નમઃ. નમઃ પાર્વતી પતયે. હર હર
મહાદેવ હર. જય મહાકાલ.
આવો મૌલિકભાઈ, અમારા music director, producer Shri, writer Shri, ભાઈ શ્રી અને એક પ્રજ્વલિત કરી લો. ના, હું તો બોમણમાં આવું ને શ્લોક.
ડબલ કેમેરા કરી.
ઓમ યા દેવી સર્વભૂતેષુ શક્તિરૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 યા દેવી સર્વભૂતેષુ લક્ષ્મીરૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 નમો નમઃ.
નમો નમઃ.
ગણપતિ ગજાનંદ મહારાજ કી કુળદેવી શ્રી કોલેશ્વરી માત કી જય, બહુચર માત કી જય, મેલડી માત કી જય, ખોડલ માત કી જય, અંબે માત કી જય, શ્રીમન મહાકાલી મહાલક્ષ્મી મહાસરસ્વતી ત્રિગુણાત્મિકા અંબિકા ચરણ કમલે નમો નમઃ.
જય.
બોલો શ્રી અંબે
માત કી જય.
તો હવે વિક્રમભાઈ આવી ચૂક્યા છે અને સરપ્રાઈઝ સરપ્રાઈઝ રાખી હતી, પણ હવે સરપ્રાઈઝ પૂરી થાય છે કે વિક્રમભાઈની સરસ મજાની ફિલ્મ અમે કરી રહ્યા છીએ. દિવાળી પર આવવાની છે આ ફિલ્મ. આગળની માહિતી વિક્રમભાઈ આપશે.
બસ, સરસ મજાની ફિલ્મ કરી રહ્યા છીએ. જીતુભાઈ ડિરેક્શન કરી રહ્યા છે અને બહુ સરસ મજાનું લખી છે મારા ગુરુભાઈએ વાર્તા અને ટાઇટલનું નામ છે
વિક્રમ રાજા. આ સરપ્રાઈઝ ફોડી નાખી, હજુ પાછું પોસ્ટરની સરપ્રાઈઝ આલું. અને અમારા પ્રોડ્યુસર છે શ્રી મનોજભાઈ અને એક્ઝિક્યુટિવ પ્રોડ્યુસર છે કેતનભાઈ.
કેતનભાઈ.
અને મ્યુઝિક ડિરેક્ટ બાય મૌલિકભાઈ મહેતા.
મૌલિકભાઈ.
જય મહાકાલ.
બહુ ટાઈમ પછી જોડે કામ કરી
બહુ ટાઈમ પછી. અને બીજી એક સરપ્રાઈઝ એવી છે કે કો પ્રોડ્યુસર બાય વિક્રમભાઈ ઠાકોર. અને અહીંયા આજે સારો દિવસ હતો અને મેં કાલે તમને કીધું તું એમ કે બધું આમ જરા થોડી પેલી ગુપ્તગુ ચાલતી હતી, એ બધી પતાવીને અમને મૌલિકભાઈને ગમે તેમ કરીને પાટ ઉપર બેહાડ્યા. જેમ ખેડૂતનું સુપર ડુપર મ્યુઝિક આપ્યું હતું, એવું જ આ વિક્રમ રાજાનું પણ સુપર ડુપર મ્યુઝિક આવશે એવી બધા એટલે એમની મહેનત છે અને અમે આશા રાખીએ કે આ પિક્ચર તમારા બધાના આશીર્વાદથી સુપર ડુપર હિટ જાય. તમારે સપોર્ટ કરવાનો છે બાપો બાપો. હવે પોસ્ટર બતાડી દઈએ, આવી જાઓ બધા.
પોસ્ટરને બહાર કાઢો.
લાવો, ઓમ આવો દર્દીઓ.
જા, જા. બરોબર, ડાયરેક્ટ ના કરતા થાય.
ડાયરેક્ટ ના, ઉપર થઈ.
હા, પોસ્ટરના ઉપરથી નીચે સુધી.
ઓકે.
વિડીયો તો કેમ ઉતારતો?
ક્યા બાત હે, પોસ્ટર.
થઈ ગયું, ઓકે.
એકદમ સિમ્પલ સોબર રાખ્યું છે એમ ને?
હા.
સરસ. ગુરુભાઈ, દેવાભાઈ, જય મહાકાલ.
એવું કેમ થયું?
એટલે ઓલું સીધું રહ્યા, થોડું ઊંચું રહે ને દેખાય.
ઓકે, ચલો.
ઓકે.
તો પોસ્ટર હવે તમે જોઈ શકો છો. આ ફર્સ્ટ ખાલી મ્યુઝિક પૂરતું છે. વિક્રમ રાજા.
રાજા.
જોઈ શકો છો, દિવાળી ધમાકા કમિંગ સૂન અને ધર્મરાજ મોશન પિક્ચર પ્રેઝન્ટ રાજકોટ. અને આ પિક્ચર બની રહ્યું છે અમારું. અમારા રાઇટર, જેમ વિક્રમભાઈ કીધું, આ ફિલ્મના રાઇટર છે શ્રી ગુરુભાઈ પટેલ, એટલે અમારા ચંદ્રવિરાજભાઈ પટેલ. અને બધા કલાકારોની વરણી હવે ચાલુ થશે. અહીંયા બધા અમારા આમંત્રણને માન આપીને જે લોકો આવે બધાનો દિલથી આભાર વ્યક્ત કરું છું અને ખાસ કરીને મૌલિકભાઈનું કે એમણે એમનો કિંમતી સમય રવિવાર હોવા છતાં પણ આપ્યો ને આજે મુહૂર્ત અમારું સફળ રહ્યું, એ બદલ બધાનો દિલથી આભાર, પ્રોડ્યુસરોનો આભાર અને ખાસ અમારા સુપરસ્ટાર વિક્રમ ઠાકોરનો ખૂબ ખૂબ આભાર.
ઠાકોરનો
Thank you. Surprise પૂરી થઈ, ફરી પાછા આવતા બ્લોગમાં.
જય મહાકાલ.
ચલો આવજો. જય ભવાની, જય મા શક્તિ, જય ચામુંડા. ને બસ ભગવાન માતાજીના આશીર્વાદથી આ પિક્ચર પણ સુપરહિટ રહે એવી આપ સૌની સાથે આપની ઉપર આશા રાખું છું, કેમ કે આપે ઘણી બધી પિક્ચરો મારી હિટ કરી છે, સુપરહિટ કરી છે, તો આ પિક્ચર પણ તમે હિટ સુપરહિટ કરશો.
વાંધો નહીં.
હા, બરાબર, એટલે કરવાના જ છો, મને ખબર જ છે.
હા.
ફૂલ સપોર્ટ બધાનો તમને તો.
ફૂલ ફૂલ સપોર્ટ છે.
અને મ્યુઝિક બી આપણા મૌલિકભાઈનું છે, ખેડૂત એક રક્ષક. તમે હમણાં જ અમે પિક્ચર પ્રીત જન્મો જન્મને ભૂલાશે નહીં, જે અત્યારે બહુ સરસ ગીત આપણો ટાઇટલ સોંગ બહુ ચાલી રહ્યું છે.
હા, ચાલે છે. હજુ ટોપ હજુ બી ટોપ ટોપ ઉપર છે.
લગ્ન ગીતોમાં બધી જગ્યાએ તો બહુ ધૂમ મચાવે છે.
વાહ ભાઈ વાહ.
એ પણ મ્યુઝિક મૌલિકભાઈ આપેલું, બે પરદેશીનું.
વાહ વાહ વાહ, તાલી થઈ જાય મૌલિકભાઈ માટે, વાહ.
હા બાત હે.
એક પ્રેમનો દીવાનો, એક પ્રેમની દીવાની.
હા. એક પ્રેમનો દીવાનો, એક પ્રેમની દીવાની. ઓનાય ગીતો બૂમ પડે એવા છે, તમને મજા આવશે વિક્રમભાઈના સ્વરમાં સાંભળવાની. તો પછી મળીએ પાછા ફરીથી. બોલો શ્રી અંબે માત
માત કી જય.
વિક્રમભાઈ, એક પોસ્ટર છે.
ગ્રુપ ફોટો.